હાલ ગુજરાતમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં નેતાઓને પણ ટાર્ગેટ આપવામાં આવ્યા છે. જો કે હવે આ અભિયાન વિવાદમાં સપડાયું છે. ટાર્ગેટ પૂરો કરવા માટે શાળાઓના બાળકો અને તેમના વાલીઓનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. તેવામાં આજે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ભાજપના સદસ્યતા અભિયાનને લઈને મોટા ખુલાસા કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત ભાજપના ધારાસભ્યો, ચૂંટાયેલા સભ્યો સહિત હોદ્દેદારોને ફરજિયાત સદસ્ય બનાવવા માટે ટાર્ગેટ આપવામાં આવ્યા છે. જેમાં સૌથી વધુ સદસ્ય બનાવવામાં સુરેન્દ્રનગર જિલ્લાનો રાજ્યમાં દ્વિતીય ક્રમ હોવાનું પણ સામે આવ્યું. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાનો દ્વિતીય ક્રમ આવવા પાછળનું કારણનો પણ એક ઘટસ્ફોટ થયો છે. અહીં ભાજપના સદસ્ય બનાવવા માટે સ્કૂલના વિદ્યાર્થીઓને અને વાલીઓને સદસ્ય બનાવવામાં આવ્યા હતા, જેને લઈને વિવાદ સર્જાયો હતો. ત્યારે આજે આ અભિયાનને લઈને વધુ એક વિવાદ નર્મદામાંથી સામે આવ્યો છે. આ અંગે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે કે ભાજપના સદસ્ય અભિયાનમાં સરકારી કર્મચારીઓના નામના કાર્ડ બન્યા તથા સરકારી કર્મચારીઓને narmada જિલ્લામાં સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય નોંધણીનું કામ આપવામાં આવ્યું અને ટાર્ગેટ પણ આપવામાં આવ્યો. ભાજપ સરકાર પોતાની પાર્ટીના સદસ્યતા અભિયાન માટે સરકારી કર્મીઓ અને અધિકારીઓનો ઉપયોગ કરી રહી છે અને છેલ્લા ત્રણ દિવસથી narmada જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપીનું સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મનરેગાને તેર હજારનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને નાના સેજાવાળા તલાટીઓને પાંચસો અને મોટા સેજાવાળા તલાટીઓને આઠસોનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આના તમામ પુરાવા ડીડીઓ, કલેક્ટર અને જિલ્લા એસપીને આપવામાં આવ્યા છે. આ અંગે જ્યારે ચૈતર વસાવા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચે છે ત્યારે પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્ય પણ સર્જાય છે. પોલીસ સાથે ઘર્ષણ થતાં ચૈતર વસાવાએ પોલીસના પણ ચિઠ્ઠા ખોલી નાખવાની ચીમકી આપી છે. પહેલા તો કલેક્ટર કચેરીએ કેવા દ્રશ્ય સર્જાયા હતા તે જુઓ અને ત્યારબાદ ચૈતર વસાવા આ અંગે શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो, नहीं तो कुर्सी खाली करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो, नहीं तो कुर्सी खाली करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી, આ જનતાની છે, જનતાની. બાપની જાગીર નથી ભાઈ. આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી. આ કોઈના બાપની જાગીર નથી.
પ્રજાના પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે, એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું. અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. કાયદો અને વ્યવસ્થા જળવાય એ જવાબદારી પોલીસની છે. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું, ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે, તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને. અમારી સાથે તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા
દર વખતે, દર વખતે સાહેબ.
શાંતિ રાખો. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે? અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા એ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? તો આવનાર દિવસોમાં કલેક્ટર કચેરી બધા આપણે ભરી દઈશું અને ખૂબ મોટું આંદોલન અહીંયા થશે. તો મિત્રો મિત્રો આ નાની સૂની લડાઈ નથી. જ્યારે પણ આપણે ખાડા પૂરવાનું આવેદન આપવા આવીએ, જ્યારે પણ શિક્ષકો મૂકવાનું આવેદન આપવા આવીએ, શું અમારે આંદોલન જ કર્યા કરવાના છે? શું અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ જ કરવાનું છે? તમે ભાઈ કરવાના છો જિંદાબાદ મુર્દાબાદ કાયમ? લડેંગે જીતેંગે કાયમ જ કરવાનું છે? એટલા માટે કેમ છું, હવે એકતા બતાવો. હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવા છે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? એટલા માટે કેમ છું, આજે ભલે તમારી રજૂઆત હતી, અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો. કોઈ પોલીસ બોલીસથી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં.
એટલે જે તે લોકોની જે તે ફરજ હોય એ કરો. અમને પોલીસ જાણી જોઈને કેમ સંઘર્ષ કરવા ઉતરે છે ભાઈ? તમે રોડના ખાડા પૂરી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં માસ્તરિયા મૂકી આપવાના છો? તમે અમારા વિસ્તારમાં એક્સરે મશીનો નથી ચાલતા, ડોક્ટરો નથી મૂકી આપવાના છો? એટલા માટે જ કેમ છું, પોલીસ મિત્રોને પણ વિનંતી કરું છું, અમે ભણેલા ગણેલા લોકો છે, અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવા માંગતા, પણ ખોટી રીતે અમારા કાર્યકરને ખોટી રીતે બિલકુલ તમે ચેન ચાડા નહીં કરશો. જે દિવસે ખોટી રીતે અમારો માણસ સાચો હશે અને કોઈ પોલીસ આવી રીતના ઉંગલી ચાલા કરશે તે દિવસે અમે જરાય સાકી લેવાના નથી. narmada જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે. એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે, નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને narmada જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે dediyapada ની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું narmada જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓ શ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતા?
ટીડીઓ શ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી, dediyapada, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓ શ્રીની સૂચના છે.
dediyapada ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓ શ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે, તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માંગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા narmada જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલીઓ હોય, ભૂરીઓ હોય, ભોલીઓ હોય કે લાલીઓ હોય, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે narmada જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માંગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીનું કાંઈ નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેશો?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
ટીડીઓ આપણે dediyapada ના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા. તો dediyapada ના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
ભાજપમાં સદસ્ય બનાવવા માટે ઝુંબેશ ચાલી રહી છે, જેમાં સરકારી કર્મચારીને ટાર્ગેટ આપવામાં આવ્યો હોવાનો આરોપ ચૈતર વસાવા દ્વારા લગાવવામાં આવ્યો છે. જે પણ સરકારી કર્મચારીઓ આ કામગીરી કરી છે તેમની સામે પાંચ દિવસમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. આ કર્મચારીઓ ઓફિસમાં નથી દેખાતા અને ભાજપ સદસ્ય અભિયાનને લઈને કામગીરી કરવા માટે ગામડાઓમાં ફરી રહ્યા છે. ગામના આટલા બધા પ્રશ્ન છે તે આ લોકોને કેમ નથી દેખાતા તેવું પણ ચૈતર વસાવાએ આરોપ કર્યો હતો. જોકે આ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ થતા તે અંગે ચૈતર વસાવાએ કહ્યું કે પોલીસ જાણી જોઈને ધક્કામુક્કી કરે છે અને અમે જ્યારે પણ પરમિશન માંગીએ તો આવા કાર્યક્રમની પરમિશન નથી આપવામાં આવતી. પોલીસ બે નંબરના દંડ ઉઘરાવે છે અને તે બંધ નહીં થાય તો બુટલેગર જોડે જે હપ્તા લે છે તેની પણ કિંમત અને બુટલેગરના નામ પણ ખુલ્લા પાડીશું. નર્મદામાં દારૂબંધીનો અમલવાર નથી થઈ રહ્યો તેને લઈને પણ ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો હતો. હાલ તો ભાજપ સદસ્યતા અભિયાનને લઈને સુરેન્દ્રનગરથી શરૂ થયેલો વિવાદ narmada પહોંચ્યો છે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે કે ભાજપ સરકારી કર્મચારીઓનો ઉપયોગ કરી રહી છે અને તેમની સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેમણે મોટું આંદોલન કરશે. સાથે જ જે પ્રકારે તેમનું પોલીસ સાથે ઘર્ષણ થયું તેને લઈને પણ પોલીસના અને બુટલેગરની જુગલબંધી બહાર પાડવાની ચીમકી આપી છે. હવે આ મામલે કલેક્ટર શું પગલાં ભરે છે, જે કર્મચારીઓએ કામ કર્યું છે તેમની સામે કાર્યવાહી થશે કે ચૈતર વસાવા આગામી સમયમાં મોટું આંદોલન કરશે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.